છોટાઉદેપુર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે ભાજપ સદસ્યતા અભિયાનનો જિલ્લા પ્રમુખના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે યોજાયેલ રાષ્ટ્રીય ભાજપ સદસ્યતાના અભિયાનમાં ભાગ લઈ ભાજપ સદસ્યતા અભિયાનનો દેશમાં શુભારંભ કરાવ્યો હતો. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવી રાજ્યમાં ભાજપ સદસ્યતા અભિયાનનો શુભારંભ કરાવવામાં આવ્યો છે. હવે રાજ્યના જિલ્લા મથકોએ ભાજપ સદસ્યતા અભિયાન થકી રાજ્યભરમાં આ અભિયાનનો શુભારંભ કરાવી રહ્યા છે. તો આ ભાગરૂપે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાના હસ્તે ભાજપ સદસ્યતા અભિયાન 2024નો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાને પ્રાથમિક સદસ્ય બનાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ તમામ હોદ્દેદારોને, કાર્યકર્તાઓને જન જન સાથે સંપર્ક કરી ભારતીય જનતા પાર્ટી પરિવારમાં વધુમાં વધુ લોકોને જોડાવા માટે અપીલ કરાઈ હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપના હોદ્દેદારો, વિવિધ તાલુકાના હોદ્દેદારો, સંગઠન પદાધિકારીઓ તેમજ ભાજપ જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024 રાષ્ટ્રીય કક્ષાએ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મિસકોલ કરાવીને તારીખ 2ના રોજ શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ગઈકાલે તારીખ 3ના રોજ અમદાવાદ ખાતે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મિસકોલ કરાવીને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબે ગુજરાત ખાતે આ અભિયાનની શરૂઆત કરાવી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત અધ્યક્ષશ્રી, પૂર્વ સાંસદ ગીતાબેન, પૂર્વ સાંસદ રામસિંહભાઈ, આ બધા મહાનુભાવોને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન હેઠળ 880000 2024 ઉપર મિસકોલ કરાવીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ 1058 બૂથમાં ઓછામાં ઓછા 300 પ્રાથમિક સભ્ય બને અને દરેક ગામમાંથી 3 સદસ્ય સક્રિય સભ્ય બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી આજથી કામગીરીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા મજબૂત ભાજપ અને વિકસિત ભારત આ દિશામાં પ્રજાજનોને જોડવા માટે દરેક ગામ ગામ, દરેક ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ અભિયાનને સફળ બનાવશે એવી મને આશા અને અપેક્ષા છે. અસ્તુ, ભારત માતા કી જય.
સહિત સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.